દેશભરમાં અયોધ્યા શ્રી રામ મંદિરને લઈને ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગરમાં અયોધ્યા શ્રી રામ મંદિર થીમ પર ચિત્ર સ્પર્ધા યોજાઈ, જેમાં બાળ કલાકારોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને શ્રીરામ ભગવાન અને અયોધ્યા રામ મંદિર ઉપર સુંદર ચિત્રોનું સર્જન કર્યું. જાણીતા ચિત્રકાર ભાવિનીબા ઝાલાના માર્ગદર્શન હેઠળ આ આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોએ પોતાની મૌલિક કળા રજૂ કરી. સુરેન્દ્રનગરના વિદ્યાર્થીઓ માટે આ યાદગાર આયોજન બની રહ્યું.
ત્રણ વર્ષથી લઈને સાઠ વર્ષ સુધીના વિદ્યાર્થીઓ પેઇન્ટિંગ શીખવા આવે છે. અત્યારે અઢીસો જેવા બાળકો પેઇન્ટિંગ શીખે છે અને હાલ બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરની જે મોદી સાહેબે પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે તેના ભાગરૂપે અને બાળકોનો, વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે તેના ભાગરૂપે અમે અયોધ્યામાં રામ આગમન એ સબ્જેક્ટ, એ વિષય ઉપર આપણે ચિત્ર તૈયાર કરાવી રહ્યા છે.